ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં ઓપરેશન ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત આ કામમાં બાધારૂપ 811થી વધુ દબાણો દૂર કરવાની કામગીરી ભાવનગર મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગો દ્વારા સવારથી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર પ્રોજેક્ટનો દબાણકર્તાઓ દ્વારા જોરશોરથી વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે બીએમસીના અધિકારીઓએ મસમોટા પોલીસ કાફલા સાથે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અંદાજે એક સપ્તાહ જેટલો સમય આ દબાણો દૂર કરવામાં લાગશે એવું અધિકારીઓએ જણાવ્યું છે. સમગ્ર બનાવને લઈને શહેરભરમાં ભારે ચકચાર જગાવી છે. રિપોર્ટર ફિરોજ મલેક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, ભાવનગર.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી રિવર બોડીના શુદ્ધિકરણના પ્રોજેક્ટ અન્વયે કુલ 811 મિલકતોને દબાણ હટાવની નોટિસ આપવામાં આવેલ હતી, પરંતુ લોકો દ્વારા દબાણ હટાવવાની કામગીરી ન કરવામાં આવતા આજરોજ 811 મિલકતોનો ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરેલ છે.
કેટલા મશીન છે અને કેટલો સ્ટાફ છે?
મહાનગરપાલિકા દ્વારા 2 હિટાચી મશીન્સ, 4 જેસીબી તથા અન્ય પોલીસ વિભાગ, પીજીવીસીએલ તથા મહાનગરપાલિકાના સ્ટાફ દ્વારા દબાણ હટાવની કામગીરી હાલ ચાલુ છે.
અત્યારે હાલ કોર્પોરેશનની કેટલી ટીમ કામ કરી રહી છે?
Town planning, town development, estate, યોજના, ફાયર બધા વિભાગની સંયુક્ત ટીમ અત્યારે સ્થળ ઉપર છે.
એક જ છે કે છેલ્લા 15 દિવસની નોટિસમાં આ લોકો તાત્કાલિક ઓચિંતાનો મેસેજ કરીને પાળવા સવારમાં આવી ગયેલ છે, તો અમારે અત્યારે જવું ક્યાં? બરાબર છે. આખું મોતી તળાવ ખાલી કરવા માંગે છે આ લોકો, બરાબર છે. આખા મોતી તળાવના ભાડે મકાન કે ડિપોટી મકાન આપશે કોણ? તમે પાળવા પહેલાં કાંઈક સગવડતા કરો, પછી પાળો. અમારી પાળવાની કોઈ ના નથી. ગઢેચી શુદ્ધિકરણમાં અમે કોઈ રોકટોક કરવા માંગતા નથી, પણ પહેલાં અમને કાંઈક સહાય તો કરો, પછી તમે પાડી દો. અડધું નહીં પૂરું લઈ લો મોતી તળાવ, બરાબર, પણ કાંઈક ટેકો તો કરો. અમારે જવું ક્યાં? બરાબર છે. આમાં ઘણા એવા માણસો છે જે લારી હકાલે છે, બરાબર છે. એ લોકો 10,000 રૂપિયા ભાડું ક્યાંથી ભરશે? અત્યારે બધી જગ્યાએ ભાડું વધી ગયું છે, બરાબર છે. લાખ લાખ બબ્બે લાખ રૂપિયા ડિપોઝિટ માંગે છે, બરાબર છે. 20-20 30-30 હજાર રૂપિયા ભાડું માંગે છે, બરાબર. આ લારી હકલવાવાળા, ટેમ્પો હકલવાવાળા, મજદૂરી કરવાવાળા ભાડું ભરશે ક્યાંથી? બરાબર છે. કાંઈક તો વિચારો તમે ગરીબ માણસો બારામાં. તમારા મનમાં આવીને તમે પાડી દીધું એમ થોડી ખાલે કાંઈ.
ઇકબાલ જમાલભાઈ પરમાર, વડવા તલાવડી, મોતી તળાવ રોડ. અમે અહીંયા 35-40 વર્ષથી રહીએ છીએ, પણ અચાનક અમારે આજે રમજાન જેવો અમારો તહેવાર છે તો આ લોકોએ અમારી સામું જોયું નહીં અને અચાનક આવો એને પાડવાથી મળ્યા ને આ લોકો કોઈ ધ્યાન દેતા નથી. જે ન પાડવાનું હોય એ બધું પાડવા મળ્યા છે.
માંગણી શું છે આપની?
અમારી માંગણી એ છે કે અમે 40-50 વર્ષથી અહીંયા રહીએ છીએ, તો મકાનની બદલે અમને મકાન આપે. અમારી બીજી કોઈ માંગણી નથી.
અમારી પાસે જેટલું હતું એટલું અમારે
અમે અમે બહારથી લોનું લઈને, બહારથી વ્યાજે પૈસા લઈને આ બધું કરેલું છે, તો અમને એનું સરકાર પૂરેપૂરો ઓલું આપે કે ભાઈ અમને બીજી જગ્યાએ મકાન આપે.
સગવડતા કરી દો.
અને અમારો રમજાન જેવો તહેવાર અમારો બગાડ્યો છે.
50
હા, અને આટલું 800 મકાન છે તો 40-50 હજાર પબ્લિક છે, જાશે ક્યાં અત્યારે? રોજા મહિનાનો રોજા રહેતા હોય, રોજદાર હોય બધાય, બધાનો તહેવાર મોતી તળાવ રોડમાં, તો ક્યાં જશે પબ્લિક?